હું હમણાં વિચારતો હતો
આનંદ કરવાનો. હા, બોલો.
કે દુનિયા સ્વીકારે કે ન સ્વીકારે, પણ જેને અસ્તિત્વ સ્વીકારે ને એ ખૂબ મહત્વનું. તમને કહેતા કે આપણે તો બોલવાનું જે હોય તે, એટલે એમ માણસ સ્વીકારે કે ન સ્વીકારે પણ અસ્તિત્વ સ્વીકારે.
જય હો.
હા, એટલે આ અસ્તિત્વ સ્વીકારતા એ માણસો કંઈક અલગ હોય. હું એક જ બેનનું, ઓલા બેન ભાઈ બેનનું કંઈક ગીત છે ને એ ગઈ નાખું, હાવ બંધ થઈ જાય, મારે કાલે પ્રોગ્રામ છે.
ગઈ નાખવામાં આવ્યું. પીવી ભાઈ ને ફોન કર્યો કે પીવી ભાઈએ કીધું હું નહીં નાખું. મેં કીધું એ નહીં લે, ખાઈ લે.
હમણાં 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 હું નહીં આવું એમ. મેં કીધું
હા, કે નહીં ને આવું.
હું નહીં નહીં
મેં કીધું નહીં લે, ખાઈ લે ને પછી આવશે.
પીવીભાઈ શું કીધું? ઈ કે નહીં.
અને મને ફોન કર્યો અને હું કેટલા સાડા નવ તો, હા નવ વાગે તમને ફોન
મેં કીધું
હવે તમે ગઈ લ્યો.
કર્યો ને,
બેન કે પીવીભાઈ શું કીધું? મેં કીધું ઉઠી ગયા તા, હમણાં નહીં આવે. ઈ કે તો નહીં ખાઈને બે આવશે.
એટલે નહીં લીધું, ખાઈ લીધું, તમે ગઈ લ્યો.
ખાધું નહોતું, ખાધું અહીંયા આવી ઉતાવળથી ભાગ્યો હતો.
છે
અને એક ગીત સાંભળો, અને તમે ચાલુ રાખશો વળી વળી સાડા ત્રણ પછી મારો જ વારો હોય છે.
ઓલું એન્ડિંગ આપી જ દઉં એમ.
હા, એટલે હું એન્ડિંગ જ આપી દઉં કે આવી રૂડી આંબલિયાની ડાળ, હિચકો રે બાંધો હીરનો રે માણારા, હે હિચકો રે બાંધો હીરનો રે માણારા, કે દાદા તમારે દેવું હોય તે દેજો, હે અમારે જાવું જો ને વેગળું રે માણારા.
જો
દીકરી માગતી હોય કે તમારા દાદા તમારે જે દેવું હોય તે દેજો, હું ભલે વીસ વીસ વર્ષથી તમારા ઘરે મેં કામ કર્યું હોય, પણ જે તમે દો એ લઈને હું નીકળી જઈશ. પણ દાદા એ દીધા ગાયું કે રાદાન રે, દાદા એ દીધા ગાયું ના રે દાન, દીકરીને હેતે હેવડાવી રે માણારા, હે દીકરીને હેતે વડાવી રે માણારા, હે કાકા તમારે દેવું હોય તે દેજો. પણ વચમાં એક કડી આ બોલ્યો એટલે લઈ લઉં. દીકરી પોતાના ઘરમાં અઢાર વર્ષની થઈ હોય ને જાન બહારથી આવી હોય ત્યાં સુધી દીકરી રમતી જ હોય, તમારે જોવું જોઈ લીધું. પણ જાન બહારથી આવે ને ઢોલ ને નગારા ને બધું વાગવા માંડી જાય એટલે દીકરી પછી છેલ્લે ગભરાઈ જાય અને છેલ્લે ગણેશની સ્થાપના હોય અહીંયા જઈને બેસી જાય કે હવે મારે જવાનો ટાઈમ થઈ ગયો.
અને ત્યારે દાદ બાપુ એક કવિતા લખી છે, એવા ઢોલ રે વાગ્યાને હૈયા રે ધડુકિયા રે, એવા ઢોલ રે વાગ્યાને ઈ બાપ હૈયા રે ધડુકિયા રે, વરરાજાના વાગ્યા રે એ નિશાન રે, ઘરમાં રે ફફડું રે કુણું બેનનું કાળજું રે. એટલે બેનનું પછી હૈયું નાનું હોય ને ફફડી જાય કે અમે તો વરરાજાના નિશાન વાગ્યા, પોતાના એ પારકા કરવાના, પારકા છે એ બધા આપણે પોતાના કરવાના છે. ત્યારે બીજી એક દાદ બાપુ એક બહુ સરસ કહી બોલી રાખી કે એવી પીઠી રે ચોરીને બાળપણ ઉતરા રે. આમ જે દીકરીના પીઠી ચોરો મળે તો બેનને ખબર પડવા મળી જાય કે હવે મારું બાળપણ ઉતરી ગયું, હવે મારે આ બાપનું ઘર મૂકી દેવાનું છે. એવી પીઠી રે ચોરીને પછી બાળપણ ઉતરા રે, મેલી દીધો સૈયરું એ મારો હાથ રે, એવા ઢોલ રે વાગ્યાને બાપ હૈયા રે ધડુકિયા રે, એવા ઢોલ રે વાગ્યાને હૈયા રે ધડુકિયા રે, વાગ્યા રે વરરાજાના એ નિશાન રે રે રે, એવા ઘરમાં રે ફફડું રે કુણું બેનનું કાળજું રે, એવા ઘરમાં રે ફફડું રે કુણું બેનનું કાળજું રે. જે દીકરીને બાપે વીસ વીસ વર્ષની મોટી કરી હોય, આજ હું આ લાઈનના માધ્યમથી કહેવા માગું છું કે દીકરી રહી બાપને હંમેશા ને એ મીઠો મેરામણ તો છે જ, પણ કાળજાનો એક કટકો હોય છે. જ્યાં દીકરી આપણા ઘરે આપણી પોતાની દીકરી હોય એવી જ વહુ હોય, એ વહુને આપણા ઘરે લાવતા હોય, એ વહુને પોતાની દીકરી જ્યારે સાસુ સ્વીકારી લે કે મારી દીકરી છે, અને દીકરી રહી પોતાની સાસુને એમ માની લે કે મારી માં છે, તો દુનિયા સંસારની અંદર ક્યાંય જ દુઃખ નથી. બાપની આવી જે હૈયા સમી જે દીકરી હોય એને ક્યાંય દુઃખ ન થાય એવું આપ અને થોડી ઘણી કોઈના મગજમાં સમજણ બેસતી હોય તો હું બધાને વિનંતી કરું છું, કારણ કે આ માહોલ હકીકતમાં હસી મજાકનો છે, પણ હું ગાવા માંડી જઉં હાલું એટલે પછી માહોલ ગમગીન થઈ જાય છે. એટલે મને બહુ મજા આવી અને હવે દસ મિનિટ મારી લગભગ ઓગણત્રીસ થઈ છે.
કાળજા પેલા એક છે મીનાક્ષીબેન મોઢા લંડન થી કરી નાખો પછી
હમ.
એ પછી એક કડી ભેગા ભેગી એ ગાય મામા તમારે દેવું હોય એ દઈ ગયો એમ.
એક કડી લઈ લ્યો એમ.
હા, આ તો આ પાણી છે ને કા? પણ મામાએ તો આખું જીવન આપ્યું બંસી તને. અહીંયા એવું જ થયું ને?
હા, ઈ કઈ
અમારે શરત બીજી ચાલુ થઈ ને.
એવું છે
ગાય રાખે એટલે વધી જાય.
અને હા, અને અહીંયા તો ફીટે ફીટ આવ્યું. મામાને જે દેવું હોય દઈ ગયો બંસી માટે તો, બરોબર ને?
હા.
એ સાચું હે કે કાળજા કેરો કટકો મારો, પણ એ અવાજથી હાલશે નહીં, પણ બે કડી તો એ ગાંઠથી છૂટી ગયો.
તોય અમે માગી લે,
ઈ કાળજા કેરો કટકો મારો ઈ ગાંઠથી છૂટી ગયો. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેરુમાં મારો વીરડો ખૂટી ગયો. આ વીરડો જે છે ને, જેનેથી હું આપણે વર્ષો પહેલા જે વીરડો, જે મોટી ઉંમરના ખબર હોય કે વીરડો આપણે ગાડી નીચેથી જે પાણી આવતું હોય અને પાણી જ ન આવે ને તો વીરડા માટે આપણું જે જીવન હોય પીવા માટેનું, આજ આ દીકરી ગઈ એટલે મારે આ કાળજાનો કટકો ગાંઠથી છૂટી ગયો. કે ડુંગરા જેવડો, હું હવે ગાતો નથી, ડુંગરા જેવડો ઉમરો લાગ્યો. એ જ ઘરની અંદર દીકરી ઉમરા જેવું નહીં, પણ આખા ફરિયાની અંદર આમાં હરણીની જેમ કૂદકા મારતી હોય, પોતાના માના ખોરાની અંદર બેસી જાય, દોડીને પોતાના બાપના ખોરાની અંદર બેસી જાય. પણ જ્યારે એ ઉમરો આવે અને સાસરે જવાનું થાય અને બે થંભા પોતાને બધા બાપની દિવાલ ઉપર મારવા જતી હોય, ત્યારે જે ઓલો ઉમરો છે ને, ડુંગરા જેવડો એને ઉમરો લાગ્યો, એને માંડ માંડ ઓળંગ્યો, એને માંડ માંડ એ ઓળગી શકે એવડો મોટો એ દીકરીને ભાર લાગતો. અને આમે આપણે જોવા જઈએ બેન, તો આપણે પાંચ દિવસ બહાર જાય છે ને, અમે તો તો પાંચ દિવસ આપણે ક્યાંક પ્રવાસમાં ગયા હોય, બીજાની સાથે આપણે બેઠા હોય, તો આપણે આપણે રહી ન શકીએ. એક દીકરીનું ઘર એવું હોય છે કે જેને વીસ વર્ષ પોતાના એકને એક ઘરની અંદર, બહાર ને બધું તો ઠીક, પોતાના એકને ઘરની અંદર જે દીકરી રમ્યું હોય એ બધું જ મૂકી અને પારકા હોય ને પોતાના કરેલી દીકરીનો ત્યાગ કેવડો હોય છે. આ દીકરીના આવડા મોટા ત્યાગ હોય છે. એટલે હમણાં કીધું ને, એક મામાની એક કડી ગઈ નાખું, પછી સામે પાણી છે એ પી લેવાનું છે, સાડા ત્રણે બંધ કરી દેવાનું છે.
એ તો ચોક પાડે
હા, એટલે આ બંસી વાળો ચોક કરી દો
ચોક પાડે છે.
કે અમને યાદ આવ્યા ઘર આંગણા રે.
અરે.
આજ મજા આવી હોય, બધા ઘર જેવા લાગે એટલે કે અમને યાદ આવ્યા ઘર આંગણા રે, એ વાલી લાગે વતનની મને યાદ, મને વઢતું નહીં કોઈ જોને કાય, અમને યાદ આવ્યા ઘર આંગણા રે. પણ મેં એક જોયું બેન, જ્યાં જ્યાં ઝબુકા બેન છે ને ત્યાં કડી મારા ગવાય જ છે. એનું કારણ તમને કહું. હવે રામ જાણે અસ્તિત્વ તમને એટલું બધું સ્વીકારે છે કે તમે જ્યાં જાઓ છો ને અહીંયા બધું ઘર જેવું વાતાવરણ થઈ જાય છે. મેં બે કડી તો ત્યાં પણ ગઈ હતી પહાડી બીજે વખત,
જય હો, જય હો,
વાહ.
કારણ કે વાતાવરણ જેવું ઊભું કરી નાખે હામલાની અંદરથી કે જે કંઈ કંઈ પણ આમ શરમ હોય કે પછી બીજી કંઈ મમતા હોય માયા હોય એ બધું છોડીને ધન બધા પોતા પોત પોતાના ન હોય એવું બધું વાતાવરણ બેન બનાવી નાખે. એટલે આમ તમને આમ આનંદ જ આવ્યા રાખે. મારે આ કડી અંદરથી પછી નીકળે જ છે કે ગામડામાં ગાર માટીના જો ને ઓટલા રે. આજે આપણા ગામડા આવ્યા છીએ ને એટલે કે ગામડામાં ઈ ગાર માટીના બાપ ઓટલા રે, ઈ માવડીના હાથે ઈ ઉંડાયું ના રોટલા રે. એ વાલી લાગે વતનની મને યાદ, પછી વઢતું મને નહીં કોઈ કાંઈ, અમને યાદ આવ્યા ઘર આંગણા રે. માના હાથના જે ઉના ઉના રોટલાઓની ફાઈવ સ્ટાર હોટલની અંદર તમને બત્રીસ ભાતના ભોજન આપી દે પણ તમને મીઠા ન લાગે. માની વાત છે એટલે એક દુઓ માનો મારે ગાવો છે. પણ મોઢે બોલું માં અને મને હાથે નાનપણ ઈ હાંભરે, પછી મીઠપ મીઠપ પની આ બધી મજા એ મને કડવું લાગે કાગડા.
જય હો, જય હો.
આપણે વીસ ને બાવીસ કે પચીસ પચીસ વર્ષના થઈ ગયા હોય અને પછી તમને આમ બત્રીસ ભાતના ભોજન ને તમારે ગળાની અંદર હોના મોર હોય, ગાડી તમારે જેમ તમને ગમતી હોય, તમારી પાસે ગાડી હોય, તમારી પાસે બંગલો હોય, પણ એક વખત તમે અંદર ઘરમાં બેઠા હોય માં એવો શબ્દ સાંભળી જાય તમારી માં દુનિયાની અંદર ન હોય એટલે તમને અંદરથી કે આ કવિ દાદ દુલાભાઈએ કાગે લખ્યું છે કે મોઢે બોલું માં, પછી મને હાથે નાનપણ સાંભળે, પછી આ જે આ દુનિયાની જે મજા છે મોટપની મજા એ બધી મને કડવી લાગે કાગડા. મોટપની મજા મને ગમે નહીં. માં શબ્દ યાદ આવી જાય. આપણે માં હોય ને, આ આભા મંડળની અંદર અહાડ મહિનો હોય કે અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ, અહાડ મહિનો હોય અને બેવડા વાદળ થઈ થઈ થઈને આપણા વરસાદની આમ હેલી થતી હોય અને વીજળી આમ સંવકણ સંવરણ આભની અંદર થતી હોય એટલે અવાજ જે વીજળી કરતી હોય માણસો ડરી જાય, નાનું છોકરું બી જાય, પણ બહાર હોય એટલે દોડીને છોકરું એના માના ખોરામાં બેસી જાય અને માં કઈ ન હોય પોતાનો હાડલો એ હાડલો મારા ખોરામાં મૂકી દે અને હાડલોની અંદર આમ માથે મૂકી દે, ખાલી હાડલો જ હોય, કાંઈ જ હોય નહીં, સાડી હોય, પણ છતાં એ દીકરી એ દીકરાને ભરોસો કેટલો મા ઉપર, એને ખબર કે મારી માએ આ માથે હાડી મૂકી હે ને વીજળીની તાકાત નથી, મારી માથે નહીં પડે.
પડે. જય હો, જય હો.
આ જે તાકાત જે માની છે ને એ કંઈક અલગ છે. એટલા માટે દાદબા દુલાભાઈએ કાગે લખ્યું છે ને કે મોઢે બોલવું માય અને મને હાથે નાનપણ હાંભરે, પછી મોટપની મજા એ મને કડવી લાગે કાગડા. જય માતાજી, જય ભવાની, જય મા અમર. Wish you all the best, best of the luck.
આવું બીજી વાર થયું.
જય જય ગરવી ગુજરાત.